નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આપણે સૌ કોઈ ઘરમાં નાના નાના છોડ લગાવતા હોઈએ છીએ, ત્યારે તે છોડને લઈને પણ વાસ્તુશાસ્ત્રમાં ઘણી બાબતો જણાવવામાં આવે છે. તેમાં પણ રોજિંદા જીવનમાં વપરાતા મીઠા લીમડાના છોડને લોકો ઘરમાં જ ઉગાડે છે. ત્યારે શું ઘરમાં મીઠો લીમડો ઉગાડવો શુભ છે કે અશુભ, ચાલો જાણીએ. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે ઘરમાં મીઠા લીમડાનો છોડ શુભ માનવામાં આવે છે, પણ તેનું મોટું ઝાડ થવું અશુભ માનવામાં આવે છે. એટલે કે ઘરના કુંડામાં મીઠો લીમડો ઉગાડો છો તો ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, તેમજ ઘરના વ્યક્તિઓનું સ્વાસ્થ્ય સુધરે છે. તેમજ મીઠા લીમડાનો છોડ ઘરમાં લગાવવાથી શનિ, રાહુ અને કેતુ ગ્રહ શાંત રહે છે. પણ જો મીઠા લીમડાનો છોડ ઝાડ બનીને કાંટાદાર થઈ જાય છે તો તે ઘરના બાળકોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. જો કે ઘરમાં મીઠો લીમડો ઝાડ બની ગયો હોય તો તે બાળકોના લગ્નમાં પણ અવરોધો ઊભા કરે છે. તો મિત્રો, આથી મીઠો લીમડો ઘરમાં હોય તો તેને 3 ફૂટથી વધારે વધવા ના દેવો જોઈએ અને વધે તો તેની કમાણી કરતા રહેવું જોઈએ. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.